સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન માથા ઉપર ઘૃત મૂકી તે શરીરની પરીક્ષા એ શું તે અંગે છે. આ રૂઢિ તે કાળમાં તે પ્રદેશે પ્રચલિત હતી એમ વ્યાખ્યાનસાર 1ના 175માં બોલમાં પ્રકાશ્યું છે. મૂળમાં તો આ તૈજસ શરીરની ઉર્જા શક્તિની વાત છે. 6 દ્રવ્ય અને 9 તત્વોમાં અજીવ તત્વો 5 છે. તેમાં પુદ્ગલસ્તિકાય નામનું એક દ્રવ્ય છે, જે વર્ણ, ગંધ, રસ અને સ્પર્શવાળું અને રૂપી દ્રવ્ય છે. તેના સંખ્યાત, અસંખ્યાત કે અનંત પ્રદેશો ભેગા થઈને બનેલા દ્રવ્યને સ્કંદ કહેવાય છે. સરખે સરખા પ્રદેશોના બનેલા સ્કંદના સમૂહને વર્ગણા કહેવાય છે. પુદ્ગલ અસ્તિકાય નામના દ્રવ્યમાં આવા પ્રકારની અનંતાનંત વર્ગણાઓ છે. આ અનંતાનંત વર્ગણાઓમાં વચ્ચે વચ્ચે અનંતી વર્ગણાઓના 8 સમૂહો એવા છે કે જેને જીવ ગ્રહણ કરી શકે છે. આઠમાંની એક પછી એક વર્ગણાઓ વધારે વધારે બનેલી પડી જ છે અને વળી અવગાહનામાં વધારે વધારે સૂક્ષ્મ છે. પહેલી ઔદારિક વર્ગણા, બીજી વૈક્રિય વર્ગણા, ત્રીજી આહારક વર્ગણા, ચોથી તૈજસ વર્ગણા, પાંચમી ભાષા વર્ગણા, છઠ્ઠી શ્વાસોશ્વાસ વર્ગણા, સાતમી વનોવર્ગણા, આઠમી કાર્બન વર્ગણા. એમાં 8 વર્ગણા મનુષ્ય, તિર્યંચો વગેરેના શરીરોની રચનામાં ઉપયોગી થાય છે. તેમજ મન, વચન, કાયા અને શ્વાસ વગેરેની ક્રિયાનો આધાર છે. 14 રાજલોક પ્રમાણ સમસ્ત લોકાકાશમાં પ્રદેશે પ્રદેશે આ વર્ગણાઓ ભરેલી છે. કાજળના કૂપાની જેમ ઠાંસી ઠાંસીને આખા લોકમાં ભરેલ છે. એક જાતની ઝીણી રજ જ છે જે આત્માની સાથે ચોંટીને કર્મ બને છે. ઔદારિક, વૈક્રિય, તેજસ, કાર્મણ, ભાષા, શ્વાસોશ્વાસ અને મનોવર્ગણાપણે 14 રાજલોકમાં સર્વ પૂતગલો ભર્યા જ છે. તેને પરિણમાવે એટલે કે પ્રત્યેક વર્ગણા રૂપે દરેક પૂતગલ પરમાણુ પરિણમાવે ત્યારે દ્રવ્યથી બાદર પૂતગલ પરાવર્તન થાય છે. એ જ પૂતગલ પરમાણુને પ્રથમ ઔદારિક વર્ગણા રૂપે, ત્યાર પછી અનુક્રમે વૈક્રિય વર્ગણા રૂપે ભોગવે, યાવત છેલ્લે કાર્બન વર્ગણા રૂપે ગ્રહે અને ભોગવે. આમાં પણ એક પરમાણુને ઔદારિક તરીકે ભોગવ્યા પછી વચ્ચે વૈક્રિય રૂપે ગમે તેટલી વાર ભોગવે તે ગણતરીમાં લેવાના નથી, ક્રમ પ્રમાણે ગણતરીમાં લેવાના છે. એવી રીતે અનુક્રમે સાતે વર્ગણા રૂપે સર્વ પૂતગળો ભોગવાય ત્યારે દ્રવ્યથી આ જીવનું સૂક્ષ્મ પૂતગલ પરાવર્તન થયું કહેવાય.
ભવ ધરવો અને દેહ ધરવો એ તદ્દન ભિન્ન વાત છે. એક યોનિમાંથી બીજીમાં જવું એ ભવ બદલ્યો. આત્મા તો એનો એ જ, શરીર, પર્યાય, બાહ્યરૂપ બદલ્યું, ભવાયા, અલગ અલગ વેશ બદલે તે મુજબ ભવ પરથી ભવાયા શબ્દ પડ્યો છે. દેહ એટલે શરીર. 5 પ્રકારના દેહ શાસ્ત્રોમાં વર્ણવ્યા છે. અત્યારે આપણી પાસે જે છે, દેખાય છે, તે દેહ ઔદારિક દેહ. ઔદારિક શરીર મનુષ્ય અને તિર્યંચોને છે. આત્મા આ શરીરમાંથી નીકળે પછી પણ જે રહે છે, છેદન, ભેદન, સડન પડન થાય છે, તે શરીર જ છે. હાડ, માંસ અને લોહીનું બનેલું છે અને 5 મહાભૂતમાં તેના ઘટકો બળીને કે સડીને ભળી જાય છે અને વળી બીજા બીજા જીવાત્માઓ આ પૂતગલો ગ્રહણ કરે અને શરીર બનાવે. વૈક્રિય શરીર જે દેવ, નારકી અને ચક્રવર્તી અને લબ્ધિધારી મનુષ્યોને સંભવે. અમુક લબ્ધિધારી તિર્યંચો પણ સંભવે છે. લબ્ધિધારીઓ આ શરીર ધારણ કરે, રૂપો બદલાવી શકે, સાવ નાનું કે એકદમ મોટું કરી શકે, વિકુર્વે એમ કહેવાય છે. દ્રશ્ય કે અદ્રશ્ય હોય, આકાશ માર્ગે કે જમીન પર ચાલી શકે. વાયુકાયના જીવો પણ વૈક્રિય શરીર ધરાવે છે. ઔપપાતિક શરીરે દેવ નારકીને ઉત્પત્તિથી જ આ હાંસલ છે, જ્યારે લબ્ધિધારી તે બનાવે છે, પણ અંતર્મુહૂર્તમાં મૂળ શરીરમાં આવી જવું પડે છે. નારકી કપાય, છેદાય, ઉકાળાય, ભેદાય, બળાય, ભૂકો કરાય, પણ પાછું શરીર એમને એમ રહે. પારો એટલે મર્ક્યુરી, એ પારો ઢોળાઈ જાય, ફરી પાછો ભેગો થાય. ઝાડુથી, કપડાથી, હાથથી પ્રવાહી છતાં ભેગું કરી શકાય, વાળી શકાય અને જેમાં ભરીએ બોટલ કે ડબ્બી કે વાટકી તેવો આકાર તે ધારણ કરે, પણ વધે ઘટે નહીં. આ મુજબ જ વૈક્રિય શરીરનું સમજવાનું છે. કેવળીનું આયુષ્ય પૂરું થવા આવ્યું છે અને કર્મો વધુ હોય તો કેવળી સમુદ્ઘાત થાય. એક આમનાય મુજબ ભગવાન ઋષભનાથના નિર્વાણ પ્રસંગમાં આ મુજબ બનવા પામેલ છે. જેમ કે પરમ કૃપાળુદેવે માર્મિક લખ્યું છે કે તેથી દેહ એક જ ધારીને, ભવ નહીં. ભવ અંગે તો અમદાવાદ ક્ષેત્રે વૈશાખ સુદ છઠ સંવંત 1956માં ચંચલબેનને સ્પષ્ટ કહેલ નોંધાયેલ છે કે ચંચળબેન, અમે હવે બીજો ભવ કરવાના નથી. આ વખતે પોપટલાલભાઈ મોખચંદ અને સોમચંદભાઈ માસુકરામ પણ હાજર હતા. એટલે જ કૃપાળુદેવે કહ્યું કે તેથી દેહ એક જ ધારીને જાશુ સ્વરૂપ સ્વદેશ રે, ભવ નહીં. પ્રજ્ઞાવબોધમાં પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ લંબાણપૂર્વક રોચક રીતે આ અંગે સમજ આપી છે. પાનું 607, ઋષભનાથ ભગવાનનું ચરિત્ર, ભાગ છઠ્ઠો.
ત્રીજો કાર્મણ દેહ, કર્મની બધી જ માહિતીવાળું શરીર અતિ સૂક્ષ્મ અને તૈજસ શરીર ઉર્જા બનાવે તે. છેલ્લા બે કાર્મણ અને તૈજસ આ બંને શરીરે જીવ એક ગતિમાંથી બીજી ગતિમાં જાય, ભવાંતરે જાય ત્યારે તે સાથે જ હોય. મુખ્યત્વે તો કાર્મણ શરીર જીવને બીજે દોરી જાય છે, સરનામું પોતા પાસે છે જ. આત્મા મોક્ષે જાય ત્યારે બંને શરીરો પણ ન હોય, ફક્ત પૂર્વ પ્રયોગને લઈને આ મુક્તાત્મા ઉર્ધ્વ ગતિએ જાય. છેલ્લું આહારક શરીર, 14 પૂર્વના જાણનાર, સાતમે ગુણસ્થાનકે બિરાજમાન લબ્ધિધારકને આ હોઈ શકે. અન્ય ક્ષેત્રે વિરાજમાન તીર્થંકર કે કેવળી ભગવંતને અમુક પ્રશ્નોનો ખુલાસો પૂછવા આ શરીર ફોરવે અને અંતર્મુહૂર્તમાં આ ક્રિયા બની જાય. પૂછનાર જાણે પણ નહીં, પણ જવાબ આવી જાય. આ લબ્ધિ ફોરવી કે પ્રમાદને લઈને ગુણઠાણું સાતમેથી છઠ્ઠે આવી જાય. કેમ કે પ્રમાદયુક્ત હિંસાયુક્ત ક્રિયા છે, ભલે પછી ધર્મ માટે હોય. પરમ કૃપાળુદેવે એક પણ રિદ્ધિ સિદ્ધિ કે લબ્ધિ ફોરવી નથી. કેમ કે પૂર્ણ જ્ઞાનીનું આ લક્ષણ નથી. જ્ઞાની અન્યથા કરે જ નહીં. પરમ કૃપાળુદેવ કહે છે પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન થયું છે. વચનામૃત 187. આ શરીરના માધ્યમથી પૌદ્ગલિક સુખ દુઃખનો અનુભવ થાય. હરવું, ફરવું, ખાવું, પીવું એ શરીર નામ કર્મથી થાય છે. શરીર એ સંસારી આત્માનું ઘર છે. જ્ઞાનીનું ઘર પૂજ્ય પ્રભુજી કહેતા સમભાવ છે. પહેલાંના યુગમાં જ્યારે આધુનિક સાધનો નહોતા, હૃદય અને મગજના વીજ અને ચુંબકીય મોજા પકડનારા સાધનો ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ અને ઇલેક્ટ્રો એન્સેફાલોગ્રામ નહોતા, ત્યારે મૃતપ્રાય માણસ જો જીવતો છે, હજી મર્યો નથી, તો તેજસ શરીર જે ઉર્જા પેદા કરે છે તેના માધ્યમથી ખબર પડે કે હજુ સ્થૂળ શરીરમાં જીવ છે, નીકળી નથી ગયો. થીજેલું ઘી માથે કે કપાળે મૂકે તો અંતરંગ ગરમીને લઈને આ ઘી ઓગળી જાય. જો જીવ નીકળી ગયો છે, મરણ થઈ ચૂક્યું છે, તો આત્મા સાથે કાર્મણ અને તેજસ શરીર પણ નીકળી જાય. તેથી ઘી એમને એમ પડ્યું રહે, ઓગળે નહીં. શરીર, હાથ, પગ બધું થોડા વખતમાં ઠંડુ પડી જાય. તેજસ શરીર આ સ્થૂળ શરીરમાં છે તો જ થીજેલ ઘી ઓગળી જાય, નહીં તો નહીં. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
175. તેજસ અને કાર્મણ શરીર સ્થૂળ દેહ પ્રમાણ છે. આ શરીર છે ને આપણું, આટલું સ્થૂળ શરીર, તો તેજસ શરીર કેટલું? એટલું જ. કાર્મણ શરીર પણ એટલું જ. આ સ્થૂળ શરીરથી બહાર કાર્મણ શરીર નથી આપણું, સ્થૂળ શરીરથી બહાર તેજસ શરીર નથી. તે ત્રણેય એક સરખા અને એક સરખા આકારમાં છે.
હાથી મોધાય તો હાથી જેવું, કીડી મોધાય કીડી જેવું. તેજસ શરીર ગરમી કરે છે તથા આહાર પચાવવાનું કામ કરે છે. શરીરનું બંધારણ તેજસ શરીર કરે છે. શરીરમાં ઊંચું નીચું થાય, શરીર બંધાય, ખાવાનું પચે, નાનોથી મોટો થાય શરીર, એ બધું કામ તેજસનું. શરીરને મોધવાનું કામ તેજસ. શરીરના અમુક અમુક અંગ ઘસવાથી ગરમ થાય છે. આમ તે તેજસના કારણથી જણાય છે. માથા પર ઘૃતાદી મૂકી તે પરીક્ષા, શરીર પરીક્ષા કરવાની રૂઢિ છે. કોઈ મરી ગયો હોય, મરી ગયો છે કે નહીં ખાતરી કરવા માટે કપાળ ઘી મૂકે, ઘી મોકળે જાણું કે મરી ગયો, જીવતો છે. ગરમ એ તેજસ શરીરનું છે તેથી ગરમી છે. એ ટાળો પડી જાય, ટાળું પડી ગયું કે છે ને, ટાળું પડી ગયું કદાચ. તેનો એ અર્થ એ કે શરીર સ્થૂળ શરીરમાં છે કે શી રીતે? અર્થાત સ્થૂળ શરીરમાં જીવની માફક આખા શરીરમાં રહે છે તેજસ શરીર. તેજસ અને કાર્મણ શરીર અને ઉદારી ત્રણે આજે પણ પછી એકી સાથે છે. પછી જ્યારે અહીંથી બીજે જાય, બે શરીર લઈને તઈ સ્થૂળ તોય મૂકીને જાય છે, પણ બે શરીર લઈને ત્યાં જાય, ત્યાં પર નવું શરીર કરે, તે સ્થૂળ શરીર કરે.